તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ 'સાસણ'નો કોડીનારની ન્યૂ એરા સિનેમા ખાતે પ્રમોશન અને પ્રીમિયર શો યોજાયો. કોડીનારની જીવનદીપ હેલ્થ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના દિવ્યાંગ બાળકો સાથે ફિલ્મમાં લીડ રોલ ભજવતા હીરો ચિરાગ જાનીએ આ બાળકો સાથે પોતાની ફિલ્મ નિહાળી. સાસણ ફિલ્મ ગીર જંગલ, ગીરના માલધારીઓ અને ગીરના પ્રાણીઓના જીવનને આત્મસાત કરાવતી ફિલ્મ છે. ખાસ કરીને ગીર એ સિંહનું છે અને આ ગીરના નેસડામાં વસતા માલધારીઓ સિંહને આશરે રહે છે તેવું માને છે. સિંહને પોતાના પરિવારનો સભ્ય માલધારીઓ ગણે છે. આજે કોડીનાર ખાતે સાસણ ફિલ્મના પ્રમોશન માટે આવેલા આ ફિલ્મમાં લીડ રોલ ભજવતા સાઉથના સુપરસ્ટાર ચિરાગ જાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મ એક્ટર ચિરાગ મૂળ ગીરના કોડીનારના વતની છે. ફિલ્મ ગીરને અનુલક્ષીને હતી, આથી તેઓએ વગર વિચાર્યે ફિલ્મ સાસણ સાઇન કરી. એ તેઓનો ગીર પ્રત્યેનો લગાવ દર્શાવે છે. ચિરાગ જાની જીવનદીપ સંસ્થાની મુલાકાતે ગયા. દિવ્યાંગ બાળકો સાથે વાર્તાલાપ કર્યો અને ફિલ્મ સાસણ જોવા નિમંત્રણ આપ્યું. 0.30 જેટલા દિવ્યાંગ બાળકો, તેના વાલીઓ અને સંસ્થાના સંચાલકો કોડીનારની ન્યૂ એરા સિનેમા ખાતે ફિલ્મ સાસણ જોવા આવ્યા. એક્ટર ચિરાગ જાની દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. આટલું જ નહીં, આ દિવ્યાંગ બાળકો સાથે તેઓએ પોતાની ફિલ્મ પણ જોઈ. સાસણ ફિલ્મના પ્રમોશન અને પ્રીમિયરમાં અનેક મહાનુભાવો અને દર્શકો ઉમટી પડ્યા હતા. ગીરની ધરતીને ઉજાગર કરતી ફિલ્મ સાસણને ગીર વિસ્તારમાં ખાસ્સો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. Byte Chirag Jani, film actor, reporter Bharatsinh Jadav, Gir Somnath.
સાસણનું જે ફિલ્મ છે એ આપણી ગીરની ધરા ઉપર છે અને ગીરની ધરામાં જ્યારે યોગદાન દેવાનું વાત આવે ત્યારે એમાં પૂછવાનું ના આવે કે તમે વિલન છો, હીરો છે. પણ બસ મારે એક દિલથી તમન્ના હતી કે સાઉથમાં મેં 20 ફિલ્મો કર્યા છે અને જ્યારે એ લોકોની જ્યારે ભાષાનું જ્યારે આવે ને, એ લોકો એના પ્રત્યે બહુ ગર્વ અનુભવે અને ગુજરાતીમાં ધીરે ધીરે એ ઓછું થતું જઈ રહ્યું છે. તો મને એક દિલથી ઈચ્છા હતી કે મારા ગીર ઉપર, મારા કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની જે લેંગ્વેજ છે એ અત્યાર સુધી ગુજરાતી ફિલ્મોમાં દેખાતી નથી. અમદાવાદનું કલ્ચર, બરોડાનું કલ્ચર એ જ દેખાતું હતું અને ફાઇનલી આપણા ગીરનું જે કલ્ચર કહેવાય, આપણા કાઠિયાવાડનું કલ્ચર, આ ફિલ્મ છે અને ફિલ્મમાં મને પાર્ટ થવાનો મોકો મળે એ મારા માટે ખુશનસીબી છે. અત્યારે બહુ સારો રિસ્પોન્સ બધાને આવે, બધાને બહુ મજા આવી રહી છે, કેમ કે ફિલ્મ કેમ કે આપણે આજુબાજુના એરિયાની છે એટલે બધા માણસો આરામથી કનેક્ટ થઈ રહ્યા છે, કેમ કે જંગલનું છે, સિંહોનું છે, આપણા હાઉજુનું છે, તો બધા બહુ સારી રીતે કનેક્ટ.
હાઉસફુલ જાય છે.